પશુપાલક મિત્રો, તમારી ગાય કે ભેંસનો ઝટ મેલ નથી પડતો, કારણ કે મેલ કહેવામાં આવે છે, અમુક જગ્યાએ જર કહેવામાં આવે છે, તો ઝટ ન પડતો એના માટે એકદમ આપણે દેશી ફોર્મ્યુલા લઈને આવ્યા છે અને તમને દેખાડીશ કે આપણી ભેંસ કમ્પ્લીટ વિયાઈ ગઈ છે. અને એની સાથે પશુપાલક મિત્રો, ખરેખર તમારા માટે બેસ્ટ ઉપાય લઈને આવ્યો છું અને એકદમ દેશી ઘરેણું વસ્તુ સારી અને તમારી ગાય કે ભેંસનું અથવા દૂધ તમે વધારી શકો છો. અને પશુપાલક મિત્રો, ઝડપીથી મેલ પડી જાય એના વિશેનો એકદમ આપણે આઈડિયા લઈને આવ્યા છે, કારણ કે આપણે અનુભવ કરો જ છે અને દર વખતે આપણે પશુ વિયાતા હોય છે એને સારા એટલે ઝડપીથી મેલ પડી જતો હોય છે. અને તમને દેખાતું છે આપણી નવી ભેંસ લાવી હતી, વિયાઈ ગઈ છે અને ભેંસી પાડી મસ્તીની લાવી છે અને પાડી પણ સરસ અને સારી છે અને મેલી પડી ગઈ છે કમ્પ્લીટ. ભેંસની હવે ઊભી થાય એટલે મેલી કમ્પ્લીટ છૂટી થઈ જાય અને તમને દેખાડીશ કે આપણી ભેંસની મેલી કમ્પ્લીટ પડી ગઈ છે. તો પશુપાલક મિત્રો, ખરેખર આપણો વીડિયો લાંબો થાય એના પહેલાં તમને ફટાફટ આપણે એકદમ દેશી અને શુદ્ધ ગુજરાતી ભાષામાં તમને બતાવી દઈએ કે આપણે શું સારવારથી ઝડપી મેલ પડી જાય છે આપણી અથવા ભેંસ હોય કે ગાય હોય. તો પશુપાલક મિત્રો, ખરેખર તમારે પહેલી જ વસ્તુ જ્યારે ભેંસ કે અથવા ગાય જ્યારે વિયાય છે એના વિયાયા પછી દસ મિનિટ પછી તમે ઉપયોગ કરો તો ખારો લીમડો એટલે લીમડો લઈ અને તમારે જેટલો ખાય પશુ એટલો તમારે નાખી દેવાનો છે, એનાથી ઝટ પણ મેલ પડી જતો હોય છે. અને બીજો પશુપાલક મિત્રો, ખરેખર તમે એને પંદરથી વીસ મિનિટ જાય પછી તમે એને ગરમ પાણી કરી અને નો શેકો ગરમ રાખીને તગારું ભરી અને એને જેટલું પાણી પીવું હોય એટલું તમ તાર પાઈ દે અને અંદર બસો ગ્રામ ગોળ નાખવાનો. ગોળથી અંદર શરીરની અંદર ગરમી રહે, ગરમી રહેશે તો ફટાફટ તમારી ગાય કે અથવા ભેંસનો મેલ ઝડપી પડી જાય. તો પશુપાલક મિત્રો, આપણી ભેંસને પોણો કલાક થયો છે વિયાઈને ને હાલ પણ મેલ કમ્પ્લીટ પડી ગયો છે અને આપણી ભેંસે કમ્પ્લીટ પાડી લાવી છે અને તમને દેખાડીશ કે મસ્તીની પાડી છે અને ભેંસ નવી લાવીથી વિયાઈ ગઈ છે. અને પશુપાલક મિત્રો, ખરેખર તમારા પશુઓનું દૂધ વધારવું હોય તો તમારે પશુપાલન મિત્રો એને તમારે પછી જેવી પશુની બોડી એ પ્રમાણે તમારે ગોળ અને સોવા પાવાના રહેશે, એનાથી દૂધની ક્ષમતા વધે છે પશુપાલક મિત્રો. અને એને કેલ્શિયમ તમારે એકથી બે ડબલા સારી દેવાનું છે. તો પશુપાલક મિત્રો, તમારી કોઈ પણ પશુનું દૂધ વધતું હોય છે અને કેલ્શિયમ એના માટે કે જ્યાં સુધી તમારી ગાય કે ભેંસ વ્યાય દોવા દે ત્યાં સુધી દૂધ ના કાપે એના માટે છે. તમે બે લીટર, પાંચ લીટર જેટલું તમારે સારી કહો એટલું તમારે સારી દેવાનું છે. અને અંદાજે ગોળ પશુને પાઈ દેવાનો છે. દસથી દસથી પંદર કિલો તમે તાર પાઈ દેવાનો છે. એનાથી આપણી ગાય કે ભેંસનું દૂધ વધી શકે છે. અને તમને દેખાડીશ આપણી ભેંસનો કમ્પ્લીટ જર, તો તમને દેખાડી દઈશ. ચલો, ભેંસનો કમ્પ્લીટ મેલી પડી ગઈ છે અને હવે થોડીક જ અટકી રહી છે, કારણ કે ભે ઊભી થઈ ગયા છે એટલે એની મેલી હમણાં પડી ગયા છે. અને પશુપાલક મિત્રો, જો તમે એની આ પાડી લાવી છે, મસ્તીની પાડી છે અને આપણે પાડીને પણ ધવડાવી દીધી છે. ઘણા પશુપાલક મિત્રો એવા હોય છે કે ભેંસ શું અથવા શું ગાય, જ્યાં સુધી પશુનો મેલ પડતા સુધી એને ધવરાવતા નથી, પણ એવું હોતું નથી કાંઈ મિત્રો. અને એનો ફાયદો તો શું થાય છે પશુપાલક મિત્રો, તમે ઝટ એને પાઈ ધવરાઈ દેશો એટલા બચ્ચાને તો ગાય પણ, ગાય શું કે ભેંસ શું એ બે છે તો એનો મેલ પણ તરત પડી જાય અને કારણ બે છે તો ઝડપી મેલ એનો પડી જાય. એટલે થોડું થોડું એને ચારે વાસળે ધવરાવી દેવાનું પશુને. જ્યારે બચ્ચાને જન્મ આલ્યા પછી પંદર વીસ મિનિટ ઊભું થઈ જાય બચ્ચું ત્યારે એને ધવરાવી દેવાનું, તો ઝડપી પશુનો મેલ પણ પડી જતો હોય છે. અને ઘણા મિત્રો એવું કરે છે કે મેલ પડવા દઈને પછી ધવરાવતા હોય છે, પણ એવું નથી હોતું. તો તમારું પશુ બાહુલે વધારે હોય તો બેહી ન શકતું હોય, બેહી ન શકતું હોય તો એનો ઝટ મેલ નથી પડતો, તો તમારે એને ધવડાવી દેવાનું હોય છે. અને પશુપાલક મિત્રો, જે પહેલું શીરું આવે છે એ તમારે બચ્ચાને ધવરાવી દેવાનું, જેટલું ધાવે એટલું, તો તમારું બચ્ચું મજબૂત અને સારું પણ બનશે, કારણ કે એમાં એટલી તાકાત જ હોય છે પહેલાં ખીરુંમાં કે એ ખીરું એટલું બધું તાકાતવર હોય છે કે જ્યાં સુધી બચ્ચું વિકાસમાં આવે ત્યાં સુધી એકદમ ઝડપી ગ્રો કરે અને બચ્ચું પણ સારું અને સ્વસ્થ રહે. એટલે પશુપાલક મિત્રો, પહેલું જે શીરું આવે છે એને દોઈને ઢોળી નહીં દેવાનું અને બચ્ચાને પૂરેપૂરું પાઈ દેવાનું, જેટલું પીવે એટલું પાડી દેવાનું. અને પશુપાલક મિત્રો, ખાસ એ ધ્યાન રાખવાની હોય છે કે જ્યાં સુધી બચ્ચું ખાંડ ન ખાવા માંડે ત્યાં સુધી તમે થોડુંક એને વ્યવસ્થિત ધવડાવશો તો તમારું ઘરનું પશુ તમે તૈયાર કરી શકશો. અને ફૂલ તમે દોઈ લેશો અને થોડા ઘણું દૂધ પાવશો તો પાછળથી તમારું બચ્ચાનો વિકાસ નહીં થાય. એટલે ખરેખર તમારા બચ્ચાનો વિકાસ કરાવવો હોય તો પૂરતું દૂધ એને માપથી પાવતા રહેજો. એટલે પશુપાલક મિત્રો, ખરેખર આપણી ભેંસનો મેલ પડી ગયો છે અને આટલા વિડીયાને એન્ડ કરીશું.